નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઉતરાયણના દિવસે જો તમે આ મંત્રનો જાપ કરશો તો તમારા ભાગ્ય ખુલી જશે. તો ઉતરાયણના દિવસે કયા મંત્રનો જાપ કરવો જોઈએ તેમજ શું દાન કરવું જોઈએ જેથી તમને પુણ્ય પ્રાપ્ત થશે, આ તમામ વિગતો જાણીશું આજના વિડીયોમાં. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી જ માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ભગવાન ભાસ્કરની પૂજા કરવાથી મળે છે પુણ્ય. સૂર્ય મંત્રનો જાપ કરવાથી પણ મળે છે ફાયદો. તલ અને ગોળના દાનથી મુશ્કેલીઓ થશે ઓછી. મકરસંક્રાંતિનો તહેવાર ખૂબ જ વિશેષ છે. આ દિવસે સ્નાન અને દાનની સાથે ભગવાન સૂર્યની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય કુંભ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન ભાસ્કરની પૂજા કરવાથી વ્યક્તિ આશીર્વાદ મેળવે છે અને ભાગ્યના દરવાજા ખોલે છે. તો જાણો કે મકરસંક્રાંતિ પર સૂર્ય ભગવાનની કેવી રીતે પૂજા કરવી જોઈએ અને કયા મંત્રોનો ઉપયોગ કરવો જોઈએ. કેવી રીતે કરશો સૂર્યદેવની પૂજા? આ દિવસે સૂર્ય ઉપાસનાનું મહત્વ શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. આ દિવસે સ્નાન કર્યા બાદ તાંબાના વાસણમાં પાણી લઈ રોલી, અક્ષત, લાલ ફૂલ અને ગોળ ચઢાવો અને તેને સૂર્યને અર્પણ કરો. આ ઉપરાંત સૂર્ય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. તેનાથી ચમત્કારિક પરિણામ મળે છે. આ મંત્રના જાપથી મળે છે ચમત્કારિક ફાયદા. આ દિવસે ભગવાન સૂર્યના સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી તેજ વધે છે. આ સિવાય માદૃત્યાય નમઃ મંત્રના જાપથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે. આ સિવાય પ્રતિષ્ઠા અને સન્માન પણ વધે છે. ધન ઐશ્વર્ય માટે આ દિવસે માસવારાહ મંત્રનો જાપ કરવો. તેનાથી નોકરીમાં પ્રગતિનો રસ્તો પણ ખુલે છે. તલ અને ગોળના દાનથી ઘટશે મુશ્કેલીઓ. આ સિવાય આ દિવસે તલ અને ગોળનું દાન કરવાથી, ગરીબોને મદદ કરવાથી તમને પુણ્ય મળશે. તેનાથી જીવનની સમસ્યાઓ અને મુશ્કેલીઓ ઘટે છે.